દેશના વડાપ્રધાન જ્યારે વડાપ્રધાન બન્યા એ પછી એવું કહેતા હતા કે અમે ખેડૂતોને ડબલ આવક કરી આપીશું. જે પાક જે પાકનું વાવેતર કરે છે, ઉત્પાદન કરે છે, એના ભાવ અમે ડબલ કરીશું. તો તમને બધાને ખબર છે, શિવાબાને બધાને ખબર છે કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં મનમોહનસિંહજીની, એ ટાઈમે કપાસના ભાવ એ ચૌદસો રૂપિયા હતા. તો અત્યારે ચૌદસો છેલ્લા પંદરસો રૂપિયા, પંદરસો સોળસો સુધી પહોંચ્યા હતા. એને આ બાર વર્ષ થયા, અગિયાર વર્ષ તો એમને આવ્યા ને થયા, એટલે અગિયાર વર્ષ થયા તેમણે ડબલ કરવાના. આમ તો પાંચ વર્ષે ડબલ હોય, આપણે બેંકમાં કોઈ ડિપોઝિટ મૂકીએ તો એ પાંચ વર્ષે ડબલ થાય, તો પંદરસો ને ત્રણ હજાર રૂપિયા થાય કે ના થાય કપાસના? તો આજે એના જ છે ને, એટલા વર્ષો પહેલા એનાથી પણ ઓછા. આજે અગિયાર વર્ષ પહેલા જે કપાસનો ભાવ હતો એના કરતાં પણ હાલની તારીખમાં કપાસનો ભાવ ઓછો. કે જ્યારે મનમોહનસિંહની સરકાર હતી એ ટાઈમે આપણી ખેડૂતોનો એગ્રો એગ્રો હોય, ખેડૂતની એસેટ હોય કે ખેડૂતની કોઈ પણ પ્રોડક્ટ ઉપર એ ક્યારે કોંગ્રેસની સરકારે જીએસટી નથી લગાડી, અને એના હિસાબે આપણને ખાતર, બિયારણ અને ખેડૂતના તમામ સાધનો આપણને સસ્તા મળતા.